Times of Sabarkantha.
આજે નૂતન વર્ષના પ્રથમ દિવસે યાત્રાધામ ખેડબ્રહ્માના શ્રી અંબિકા માતાજીની વહેલી સવારની આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આખું વર્ષ સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય પ્રાપ્ત થાય તથા દેશ અને પ્રજામાં શાંતિ જળવાઈ રહે તે માટે આજના દિવસે માતાજીને પ્રાર્થના કરી હતી. જ્યારે ખેડબ્રહ્માથી પાંચ કિલોમીટરના અંતરે આવેલ ચામુંડા માતાજીના મંદિરે પણ ભક્તોની ભીડ જામી હતી. દર્શન કર્યા બાદ લોકોએ એકબીજાને ગળી મળીને સાલ મુબારક અને નૂતન વર્ષની શુભેચ્છાઓની આપલે કરી હતી. ટાઈમ્સ ઓફ સાબરકાંઠા તરફથી નૂતન વર્ષાભિનંદન.